નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પદાવલિમાંથી પદ અને અવયવ શોધો એ સમજવાનું છે. તો આના માટેનો પાયાનો વીડિયો છે, આની આગળનો વીડિયો ભાગ નંબર બે હતો, ટ્રી ચાર્ટ એટલે શું, એ જો તમે સમજ્યા હશે તો આ વીડિયો સમજવામાં ખૂબ સરળતા રહેશે. તો ચાલો શરૂ કરીએ દાખલા નંબર એક, ઋણ ચાર એક્સ વત્તા પાંચ વાય. તો આમાંથી આપણને પદ એટલે શું, પદાવલી એટલે શું અને અવયવ એટલે શું, એ બધું આપણે નોખું પાડવાનું છે. તો આપણે પેલા અહીંયા ત્રણ વિભાગ પાડી દઈએ છીએ, પદાવલી, પદ અને અવયવ. તો આપણે ઋણ ચાર એક્સ વત્તા પાંચ વાય, તો આ આપણા અહીંયા પદાવલી આવી ગઈ. આના બે પદ સમાયેલા છે. પેલું પદ છે એ ઋણ ચાર એક્સ છે અને બીજું છે એ પાંચ વાય છે. સામાન્ય રીતે વત્તા લખેલું હોય તો વત્તાની નિશાની સાથે દર્શાવતા નથી, પરંતુ જ્યારે કોઈ આવી ઋણ ઓછાની નિશાની હોય ત્યારે આપણે સાથે બતાવીએ છીએ. બીજું સાથે સાથે કહી દઈએ કે અહીંયા વચ્ચે વત્તા કે ઓછા હોય ત્યારે એ પદ છૂટા પડી જાય છે એવું સમજવાનું થાય. એટલે અહીં બે પદ છે ટૂંકમાં. હવે આની અંદર અવયવ કેટલા છે? તો આની અંદર અવયવ છે એ બે છે, ઋણ ચાર અને એક્સ. આની સિવાય આપણે ઋણ એક, ચાર અને એક્સ લખો તો પણ જવાબ સાચો પડે. એ આગળના વિડીયોમાં વધારે સારી રીતે સમજાવેલું હતું. અને અહીંયા જે છે એ પાંચ અને વાય અવયવ લાગુ પડે. અહીંયા વચ્ચે અલ્પવિરામ દર્શાવવો જરૂરી, નહીતર પાંચ વાય તો અહીંયા ગુણાકાર થઈ જાય એવો અર્થ થાય એમાં. તો આપણી પદાવલી આ થશે, એના બે પદ થશે અને દરેક પદના આ એના અવયવ થશે. સ્વાગતમ Sarvatragnanmમાં હું Kalpesh Chotalia આપનું સ્વાગત કરું છું. પ્રસ્તુત છે ધોરણ સાત ગણિત પ્રકરણ દસનો આ ત્રીજો વીડિયો છે, પદાવલિમાંથી પદ અને અવયવ શોધો. તો હવે આપણે દાખલા નંબર બે તરફ પ્રયાણ કરીએ. ઓછા ચાર એક્સ વત્તા પાંચ, તો આ ઓછા ચાર એક્સ વત્તા પાંચ છે એ આપણી પદાવલી થશે. હવે અહીં જોઈએ તો પેલું પદ છે એ ઓછા ચાર એક્સ વાળું થશે અને બીજું છે એ પાંચના પાંચ રહેશે. આના અવયવ કેટલા છે? બે પણ કહી શકાય અને ત્રણ પણ કહી શકાય. આપણે અહીંયા અત્યારે બે જ રાખશું. એના અવયવ છે એક તો ઓછા ચાર અલ્પવિરામ અને એક્સ લખવાનું, અને અહીં તો એક જ છે, પાંચ અડે પાંચ, એ પોતે જ પોતાનો એક અવયવ રહેવાનો છે. તો આ રીતે અવયવ પડે છે. ત્યાર પછી દાખલા નંબર ત્રીજો જોઈએ, પાંચ વાય વત્તા ત્રણ વાય વર્ગ.
તો અહીંયા આ છે એ આખી પદાવલી થશે. આની અંદર પદ કેટલા છે તમે નક્કી કરો જોઈએ, વિચારી રાખો. બરાબર છે, અહીંયા પદ છે એ બે છે, એક છે પાંચ વાય અને બીજું છે ત્રણ વાય વર્ગ. પદને કેવી રીતે નોખા પાડવા? તો અહીંયા વચ્ચે કંઈક નિશાની હોવી જોઈએ, સરવાળો અથવા બાદબાકી. હવે આ પદ છે એમાં અવયવ કેટલા છે એ વિચારી રાખો જોઈએ. હમ બે અવયવ છે, પાંચ અને વાય. આની અંદર દેખાય છે ત્રણ વાય વર્ગ, તો શું બે જ અવયવ છે કે ત્રણ અવયવ છે? તો ત્રણ અવયવ છે, ત્રણ વાય અને વાય. વાય વર્ગ એટલે વાય ગુણ્યા વાય થાય. આગલા વિડીયોની અંદર આ વધારે સારી રીતે સમજાવેલું હતું. તો આ દાખલાના આવી રીતે પદાવલી, પદ અને એના અવયવ થાય. ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર ચાર, પીક્યુ વત્તા ક્યુ. તો આપણી આ છે પદાવલી થશે, એનું પદ પેલું થશે પીક્યુ અને બીજું પદ થશે ફક્ત ક્યુ. હવે આપણે આ જે પદ છે એના અવયવ થશે પી અને ક્યુ, પી અલ્પવિરામ ક્યુ, અને અહીંયા ફક્ત રહેવાનું છે આપણો જવાબ ક્યુ, કારણ કે એક જ પદ છે. પદ એક આ છે અને એમાં એ પાછી અવયવ એક જ રહેલો છે. ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર પાંચ, એક્સ વાય વત્તા બે એક્સ વર્ગ વાય વર્ગ. મજા આવે એવો દાખલો આવે છે. દરરોજ ખીચડી ખાતા હોય પણ અમુક સમયે કંઈક વિશિષ્ટ સાંજે ખાવાનું આવે તો મજા આવે એમ. દાખલા તો બધા સરસ આવતા હતા, પણ આ એક વિશિષ્ટ દાખલો આવેલો છે, મજા આવે એવો છે. અહીંયા આપણે પદાવલી શું થશે? તો પેલી પદાવલી આમાં જોઈએ તો એક્સ વાય વત્તા બે એક્સ વર્ગ વાય વર્ગ થાય. હવે આના પદ કોણ છે? તો પેલું પદ છે એક્સ વાય અને બીજું પદ છે બે એક્સ વર્ગ વાય વર્ગ. હવે આપણે આમાં પદમાંથી અવયવમાં જાય તો અહીંયા બે અવયવ થશે, એક્સ અને વાય. ઓ અહીંયા વિચારો કેટલા અવયવ આમાંથી છૂટા પડશે? બરાબર છે, પાંચ અવયવ. કોણ કોણ જુઓ હવે, બે, એક્સ, એક્સ, વાય અને વાય લાગુ પડે છે. તો આ રીતે જે છે એ એના અવયવ લાગુ પડે છે. ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર છ, એક પોઈન્ટ બે એ બી ઓછા બે પોઈન્ટ ચાર બી વત્તા ત્રણ પોઈન્ટ છ એ.
તો આપણે એની પદાવલી સ્વરૂપે પહેલા તો એને લખી લેશું આ બાજુ. એમાં ત્રણ પદ છે. પેલું છે એક પોઈન્ટ બે એ બી, બીજું છે ઓછા બે પોઈન્ટ ચાર બી અને ત્રીજું છે ત્રણ પોઈન્ટ છ એ. હવે આની અંદર જોઈને તો આપણે આંકડાઓ અને ચલને છૂટા પાડવાના હોય છે. ખાસ ધ્યાન રાખજો, આવા પોઈન્ટ વાળા આવે ત્યારે. તો અહીંયા અવયવ આપણા થશે ત્રણ. એક તો છે એક પોઈન્ટ બે, એ અને બી લાગુ પડે છે. વચ્ચે અલ્પવિરામ નિશાની કરવી ખાસ જરૂરી છે, નહીતર ધારો કે અહીંયા એ બી તો એ બી સળંગ ગણાઈ જશે. હવે એ જ રીતે આને છૂટું પાડીએ તો ઋણ બે પોઈન્ટ ચાર અને બી લાગુ પડે અને આમાં ત્રણ પોઈન્ટ છ અને એ લાગુ પડે છે. તો આવા દાખલા આવે તો ગભરાવાની જરૂર નહીં. જે નિયમ કીધા છે એનું પાલન કરશો તો ચોક્કસ તમારો દાખલો છે એ સાચો જ પડશે. ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર સાત, ઝીરો પોઈન્ટ એક પી વર્ગ વત્તા ઝીરો પોઈન્ટ બે ક્યુ વર્ગ. તો આ જે છે એ આપણી પાસે પદાવલી છે, એમાંથી પેલું પદ છૂટું પાડીએ તો ઝીરો પોઈન્ટ એક પી વર્ગ થાય અને બીજું છે ઝીરો પોઈન્ટ બે ક્યુ વર્ગ થશે. આની અંદર કેટલા અવયવ છુપાયેલા છે બોલો? ત્રણ. ઝીરો પોઈન્ટ એક પી અને પી, પી વર્ગ એટલે પી ગુણ્યા પી થઈ જાય. એ જ રીતે આમાં છે તો ઝીરો પોઈન્ટ બે ક્યુ અને ક્યુ લાગુ પડે છે. ત્યાર પછીનો દાખલો જોઈએ તો ત્રણના છેદમાં ચાર એક્સ વત્તા એકના છેદમાં ચાર. તો આપણે આ જે છે એ તો આપણા પાસે પદાવલી જ છે, ત્રણના છેદમાં ચાર એક્સ વત્તા એકના છેદમાં ચાર. હવે આના પદ કેટલા છે? તો આના પદ છે એ બે છે, ત્રણના છેદમાં ચાર એક્સ, બીજું છે એકના છેદમાં ચાર. આમાં વિચારો છે વિદ્યાર્થી મિત્રો, કેટલા અવયવ છે આમાં સંતાયેલા છે? બરાબર છે, બે અવયવ છે. એક છે ત્રણના છેદમાં ચાર અને એક્સ. આમાં તો ફક્ત એકના છેદમાં ચાર છે એટલે એ જ આવશે. તો આવા દાખલા આવે તો ગભરાવાની જરૂર નહીં, તમારે આ જે સમજાવેલા છે એ પ્રમાણે એને છૂટું પાડતું જવાનું. ત્યાર પછી છે તમારી મનગમતી ક્વિઝ ટાઈમ શરૂ થઈ રહ્યો છે. તમે જે આગળના દાખલા સમજ્યા એ કેટલા મગજમાં ઉતરેલા છે એ આપણે હવે ચેક કરવાનું છે. તો ચાલો શરૂ કરીએ હવે ક્વિઝ ટાઈમમાં પ્રશ્ન નંબર એક, ઋણ ત્રણ એક્સ વાય વત્તા ચાર એક્સ વર્ગના પદ ક્યાં છે?
ફરીથી રિપીટ કરું છું, ઋણ ત્રણ એક્સ વાય વત્તા ચાર એક્સ વર્ગના પદ કયા છે? Your time start now. પંદર સેકન્ડ છે. એ ચાર એક્સ વર્ગ અને ત્રણ વાય, બી ચાર એક્સ વર્ગ અને ઋણ એક્સ વાય, સી કે ડી, શું લાગુ પડશે? યસ, જવાબ આવે છે સી. અહીંયા બે પદ છે, એક છે ઋણ ત્રણ એક્સ વાય તો એ પણ લખેલું છે, અને બીજું છે ચાર એક્સ વર્ગ એ પણ લખેલું છે, એટલે અહીંયા બે પદ હતા, તો આપણો જવાબ આવે છે સી. ત્યાર પછીનો પ્રશ્ન છે ઋણ એક્સ વાય વર્ગના અવયવ. આના અવયવ ક્યાં છે એ કહેવાનું છે, કેટલા છે એ નથી કહેવાનું, પણ અંદર કોણ કોણ સંતાયેલું છે એ ગોતીને તમારે કહેવાનું છે. ફરીથી રિપીટ કરું પ્રશ્ન, ઋણ એક્સ વાય વર્ગના અવયવ. Your time start now. તમારો સમય શરૂ. પંદર સેકન્ડની અંદર તમારે જવાબ પસંદ કરી લેવાનો છે. એ, બી, સી કે ડી. અઠે ગઠે જવાબ પસંદ ન કરતા ચોક્કસ જવાબ પસંદ કરવો વિચારીને. જવાબ આવે છે ડી. ઓછા છે એટલે ઓછા એક, એક્સ ના એક્સ, વાય વર્ગ એટલે વાય ગુણ્યા વાય, તો આપણો આનો જવાબ લાગુ પડે છે ડી. ત્યાર પછી જોઈએ તો પ્રશ્ન છે પાંચ એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ વાય. રિપીટ કરું છું, પાંચ એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ વાય પદાવલીમાં પ્રથમ પદના અવયવ કેટલા? આમાં પ્રથમ પદ કયું છે એ નક્કી કરો અને એના અવયવ કેટલા છે એ નક્કી કરો. એ ત્રણ, બી બે, સી ચાર કે ડી પાંચ. શું જવાબ આવશે એ તમારે વિચાર્યો અને જવાબ નક્કી કરો. એ, બી, સી, ડી શું આવે છે? યસ, અમદાવાદનો એ જવાબ આવે છે ત્રણ. પાંચ છે અને એક્સ વર્ગ એટલે એક્સ ગુણ્યા એક્સ ત્રણ જણા થાય, એટલા માટે આપણો જવાબ છે એ શું લાગુ પડશે? એ છે. જે વિદ્યાર્થીઓના જવાબ સાચા પડે છે એને ખૂબ ખૂબ અભિનંદન. ત્યાર પછીનો દાખલો જોઈએ તો એક્સ વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા નવમાં પદ અને કુલ અવયવ કેટલા? આમાં કુલ કેટલા પદ છે એ શોધવાના છે. પછી છે એમાં કુલ અવયવ કુલ કેટલા છે એ તમારે નક્કી કરવાના છે. સમય ફરીથી વિચારતા જાઓ. એક્સ વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા નવ. Your time start now. A એક અને પાંચ, બી બે અને પાંચ, સી ત્રણ અને ચાર, ડી ત્રણ અને પાંચ. શું લાગુ પડે છે?
Your stop. જવાબ આવે છે ડી. કુલ પદ કેટલા છે? ત્રણ. એક્સ વર્ગ વાળું પેલું પદ, બીજું પાંચ એક્સ અને ત્રીજું નવ. અને કુલ અવયવ એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આપણો જવાબ આવશે ડી, ત્રણ અને પાંચ. ત્યાર પછીનો પ્રશ્ન છે ઓછા પાંચ એક્સ વર્ગ વાય વર્ગ ઝેડ ના અવયવ. ઓછા પાંચ એક્સ વર્ગ વાય વર્ગ ઝેડ ના અવયવ. Your time start now. એ લાગુ પડશે, બી, સી કે ડી લાગુ પડશે? વિચારીને જવાબ પસંદ કરશો તો ખૂબ તમારો જવાબ સાચો પડશે. સી આવશે. ઓછા પાંચ એક્સ વર્ગ એટલે એક્સ ગુણ્યા એક્સ, વાય વર્ગ એટલે વાય ગુણ્યા વાય અને ઝેડ ના ઝેડ. તો આ પ્રશ્નનો જવાબ છે એ સી લાગુ પડે છે. ત્યાર પછી તમારા માટે ગરમા ગરમ હોમવર્કનો નાસ્તો આવી ગયો છે. આ પાંચ દાખલા આપેલા છે. દરેક દાખલાના પદ અને અવયવ શોધવાના છે. જવાબ લખાઈ જાય ત્યારબાદ છે તમે તમારા ગણિતના શિક્ષકને અથવા તમારા વાલીને હોમવર્કમાં ચેક કરાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ દાખલો છે એ સોરી વીડિયો છે એ ત્રીજો હતો, પદાવલિમાંથી પદ અને અવયવ શોધો. આપણે આના પછીનો વીડિયો ચોથો નિહાળવાનો છે, પદાવલિમાંથી સંખ્યાત્મક સહગુણક શોધો. આ વીડિયો નિહાળવો હોય તો તમને પહેલો, બીજો અને ત્રીજો વીડિયો નિહાળેલો હશે તો આ ચોથો વીડિયો સમજવામાં ખૂબ સરળતા થશે. આ પ્રકરણના કુલ આવા તેર વીડિયો છે. તમામ વીડિયો નિહાળશો અને આ વીડિયો તમારા મિત્રને શેર કરજો. Bye bye.
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વીડિયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.